કલરની વાત કરીએ તો કલર પણ એમાં તમને બધા મળી રહેવાના છે. એક પીસ પણ તમને આ મળી રહેશે. ચલો, મસ્ત ડિઝાઇન આવશે આમાં, એન્ટિક પીસ આવશે. અને કલરની વાત કરીએ તો કલર પણ તમને જોવા બધા મળી રહેશે. કલર તમને બધા બતાવી દઈએ ડિઝાઇનમાં કેટલા કલર આવવાના છે. બધા કલર તમને જોવા મળી રહેવાના છે આ ડિઝાઇનમાં. એનો બીજો કલર આવશે આ ટાઈપનો એન્ટિક. અને જે તો કલરનો બધા ઢગલો છે, જોઈ લો, આ બધા કલર એમાં જ આવવાના છે. બધા બધા કલર એમાં તમને જોવા મળી રહેશે. આ એક અલગ ડિઝાઇન છે, એના બીજા કલર પણ છે આપણી પાસે ઘણા છે. જોઈ લો, એક પીસ નહીં, આવા 10 પીસ તમારે જોઈએ તો તમને મળી રહેવાના છે. જોઈ લો, આ પણ એક એન્ટિક ડિઝાઇનનો પીસ છે આપણી પાસે. એટલે મસ્ત ડિઝાઇન આવવાની છે એમાં પણ. એક પીસ પણ તમને ઘરે બેઠા મળી રહેશે તો કોમેન્ટ કરો આજે જ. એમાં કેટલી ડિઝાઇનો આપણી પાસે અલગ અલગ નવી આવેલી છે. બધી એન્ટિક ડિઝાઇનો આપણી પાસે હાજરમાં છે. આ બધી ડિઝાઇનો નવી આપણી પાસે આવેલી છે. તો આખો વીડિયો જોશો તો તમને ખ્યાલ આવશે. અને બાંધણીમાં વાત કરીએ તો બાંધણીમાં પણ ડિઝાઇનો ઘણી આપણી પાસે આવેલી છે. બાંધણીની વાત કરીએ તો બાંધણીમાં પણ તમને પીસ બતાવી દઈએ કેટલા પીસની સેટ આપણી પાસે આવેલો છે, એમાં કેટલા કલર આવવાના છે બાંધણીમાં. તો જોઈ લો, આ ટાઈપનો આખો પીસ આવશે બાંધણીમાં, મસ્ત ડિઝાઇન. અને એક પીસ પણ તમે ઘરે બેઠા મંગાવી શકશો. અને કલરની વાત કરીએ તો કલરનો તો ઢગલો છે આપણી પાસે એમાં. જોઈ લો, બધા કલર તમને જોવા મળી રહેશે. જોઈ લો, જોઈ લો, આ બધા કલર એના જ આવવાના છે બાંધણીમાં. એક પીસ પણ તમને ઘરે બેઠા મળી રહેશે. જોઈ લો, કેટલા પીસના કલર આપણી પાસે બધા આપણી પાસે હાજરમાં છે. બધા પીસ તમને ખોલીને પણ બતાવી દઈશું, એટલે લાઈવમાં જોડ્યા રહો. આખો વીડિયો જોશો તો તમને ખ્યાલ આવશે કે આમાં કેટલા પીસમાં કલર કયા કયા છે એમ. જોઈ લો, પીળો, લીલો અને લાલ મિક્સ કલર આવશે આખી બાંધણીમાં. આ ટાઈપની ડિઝાઇન આવશે આખી હાડીમાં. જોઈ લો, આખો વીડિયો જોશો તો તમને ખ્યાલ આવશે આમાં કેટલી ડિઝાઇનો આપણી પાસે આવેલી છે. પછી એક બીજી ડિઝાઇન પણ આપણી પાસે હાજરમાં જ છે.
જો આ એક હજી એમાં નવી ડિઝાઇન છે આપણી પાસે. આ પણ એક પીસ તમને ઘરે બેઠા મળી રહેવાનું છે. જોઈ લો, આ બધા કલર એમાં આવવાના છે, બધી ડિઝાઇનો સરસ આવવાની છે અને આ પીસનો ઢગલો છે આપણી પાસે. તો આખું લાઈવમાં તમે જશો તો તમને ખ્યાલ આવશે કે આમાં કેવા કેવા કલર આવવાના છે અને કેટલું કલરનું મેચિંગ છે, કઈ કઈ ડિઝાઇનો છે આપણી પાસે. આજે નવી બધી ડિઝાઇનો તમને બતાવી દેવાની છે, એટલા માટે આખું લાઈવ જશો તો તમને ખ્યાલ આવશે. બધા કલર આપણી પાસે હાજરમાં જ છે, એટલા માટે આખું લાઈવ તમે જશો તો તમને ખ્યાલ આવશે. એટલે બધી ડિઝાઇનો સરસ આવવાની છે, બધા કલર પણ સરસ આપણી પાસે આવેલા છે. અને આ પીસની વાત કરીએ તો એક પીસ આપણે ઓપન કરીને બતાવી દીધેલું છે, પણ હજી એક પીસ તમને બીજું પણ બતાવી દઈએ. જોઈ લો, મસ્ત એન્ટિક પીસ આવશે ફ્લાવર પ્રિન્ટ સાથે. અને એક પીસ તો આપણે જો પહેલાં ઓપન કરેલું છે, પણ બીજું પીસ પણ હજી તમને બતાવી દઈએ કેવું પીસ આવવાનું છે. જોઈ લો, આખું આ ટાઈપનું પ્રિન્ટેડ પીસ આવશે. અને એમાં વર્કવાળી વાત કરીએ તો વર્કમાં પણ આપણી પાસે ડિઝાઇનો છે. દરબારીમાં જોઈ લો, મસ્ત ડિઝાઇન આવવાની છે. આ ટાઈપનું વર્કવાળી સાડી પણ આપણી પાસે તમને મળી રહેવાની છે. એકદમ આ ટાઈપનું વર્ક આવશે અને આખી સાડીનો એન્ટિક પીસ જ આવશે. જોઈ લો, વર્કમાં પણ તમને સાડી મળી રહેવાની છે. જોઈ લો, આ ટાઈપનું આખું વર્કવાળી સાડી પણ હશે આપણી પાસે, જોવા તમને મળી રહેશે. કલરની વાત કરીએ તો કલર પણ એમાં ઘણા આપણી પાસે આવેલા છે. બધા કલર તમને બતાવી દઈશું, જોઈ લેજો આખો વીડિયો તો તમને ખ્યાલ આવશે કે એમાં કયા કયા કલર આવવાના છે. આ ડિઝાઇનની વાત કરીએ તો બધા કલર સરસ આવશે, અંદર આ ટાઈપનું વર્ક કરેલું આવશે. હવે એમાં કલરની વાત કરીએ તો જોઈ લો, આ બધા કલર એના હાજરમાં છે આપણી પાસે. લીલો અને પીળો કલર આવશે અને પછી એક સ્કાય કલર અને ગુલાબી. જોઈ લો, બધી એન્ટિક ડિઝાઇનો આપણી પાસે હાજરમાં છે. અને આ પીસ આખું તમારે જોવે તો જોવા પણ મળી જશે આપણી દુકાને.
જોઈ લો, બધા પીસમાં કલર પણ આપણી પાસે હાજરમાં જ છે. એમાં વર્કમાં ઘણી ડિઝાઇનો આપણી પાસે નવી આવેલી છે. તો જોઈ લો, આખો લાઈવ જશો તો તમને ખ્યાલ આવી જશે. પછી એમાં એક અલગ ડિઝાઇન પણ આપણી પાસે પ્રિન્ટેડમાં આવેલી છે. અને એક આ વર્કવાળા પીસ પણ આપણી પાસે મસ્ત નવા ડિઝાઇનમાં આવેલા છે. એક પીસ તમને બધા પીસ બતાવી દઈએ, કેવી કેવી ડિઝાઇન છે અને કેવા કલર આવેલા છે. તો જોઈ લો, આખું એન્ટિક પીસ આવશે, સાથે વર્ક કરેલો આવશે. બધા કલર સરસ આવવાના છે. આમાં પણ ડિઝાઇનો આપણી પાસે ઘણી આવેલી છે અલગ અલગ. તો જોજો આખો વીડિયો તો તમને ખ્યાલ આવશે. જોઈ લો, બધા કલર સરસ આવવાના છે આ ડિઝાઇનમાં. બધા એન્ટિક પીસ જ આવશે, એટલા માટે આખું લાઈવ તમે જોશો તો તમને ખ્યાલ આવશે કેવી કેવી નવી ડિઝાઇનો આપણી પાસે આજે આવેલી છે અને બધા પીસ તમને બતાવી દેવાના છે. મસ્ત એકદમ એક પીસ પણ તમને ઘરે બેઠા મળી રહેશે, એટલા માટે એક પીસ તમારે જોવે તો સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં મેસેજ કરી દેજો. તો જોઈ લો આખો પીસ તો તમને ખ્યાલ આવી જાય. અને જે તો ડિઝાઇનનો ઢગલો છે આપણી પાસે, નવી નવી કેટલી ડિઝાઇનો આવેલી છે. આખો વીડિયો જોશો તો તમને ખ્યાલ આવશે. જોઈ લો, એમાં એન્ટિક પીસ સાથે વર્ક કરેલું આવશે અને આ વર્કને કાંઈ થવાનું નથી. જોઈ લો, આખું પીસ આ ટાઈપનું આવશે. એક પીસ પણ તમને ખોલીને બતાવી દઉં. રાજકુમારીમાં કલરનો તો ઢગલો છે આપણી પાસે. આ પીસ આખું આખું પીસ તમને ખોલીને પણ બતાવી દઈએ. જોઈ લેજો આખો પીસ. જો આ ટાઈપનું આખું પીસ એન્ટિક આવવાનું છે. જોઈ લો, જોઈ લો, બધી ડિઝાઇનો આપણી પાસે સરસ આવેલી છે. આમાં જે તો ડિઝાઇનનો ઢગલો છે આપણી પાસે, અલગ અલગ કેટલી ડિઝાઇનો આવેલી છે. વેટલેસમાં અને દરબારીમાં તો ઢગલો મોટી ડિઝાઇનો આવી છે નવી. ડિઝાઇનનો તો ઢગલો છે આપણી પાસે. જોઈ લો, આમાં વર્ક કરેલો આવશે. આ વર્કને કોઈ વસ્તુ થવાની નથી, કારણ કે મસ્ત ડિઝાઇનમાં વર્ક કરેલું છે. તો જોઈ લો, આ ટાઈપનું વર્ક કરેલું આવશે આખી ડિઝાઇનમાં. પછી વાત કરીએ તો હજી તો આપણી પાસે ડિઝાઇનો ઘણી આવેલી છે અલગ અલગ, એટલે બધી ડિઝાઇનો તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આમાં કેટલી ડિઝાઇનો આવેલી છે. આખો વીડિયો જોશો તો તમને ખ્યાલ આવી જશે કે એમાં કેટલી ડિઝાઇનો તમને જોવા નવી મળવાની છે. તો જોઈ લો, આ બધી ડિઝાઇનો આપણી પાસે હાજરમાં છે અને કલરની વાત કરીએ તો કલર પણ એમાં ઘણા આવેલા છે.
આવા નવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
ચાર જણા નો કરતા વીડિયો નાખી.
એટલે બધી ડિઝાઇનો સરસ આવે છે. આમાં વન પીસ, એક પીસ તમને ઘરે બેઠા મળી રહેશે. ડિઝાઇનનો ઢગલો છે આપણી પાસે. વર્કમાં પણ ઘણી ડિઝાઇનો આવી છે, તો આખું લાઈવ તમે જશો તો તમને ખ્યાલ આવશે કે કેવી કેવી ડિઝાઇનો આવેલી છે આમાં. બધી ડિઝાઇનો જોવા માટે આખું લાઈવ તમે જશો તો તમને ખ્યાલ આવશે કે આમાં કેટલી ડિઝાઇનો આપણી પાસે હાજરમાં છે. અને જે ઓલી બાંધણીને પીસ તમને બતાવ્યા હતા એ પીસનો તો આપણી પાસે ઢગલો આવેલો છે. પીસ બધા છે, એક પીસ ખોલીને આપણે બધા પીસ તમને બતાવી દઈશું. આ કલર સરસ આમાં આવવાના છે, એટલા માટે આખો વીડિયો તમે જોશો તો તમને ખ્યાલ આવશે કેટલા પીસની ડિઝાઇનો આમાં અલગ અલગ આવેલી છે. હજી તો અહીંયા પીસનો ઢગલો છે આપણી પાસે, આ બધા પીસ તમને બતાવી દઈશું. આખું લાઈવ તમે જોશો તો તમને ખ્યાલ આવશે. પછી વર્કની વાત કરીએ તો વર્કમાં પણ આપણી પાસે ઘણી ડિઝાઇનો નવી અલગ અલગ આવેલી છે. એક પીસ પણ તમને મળી રહેવાનું છે દરબારી સાડીમાં, એક પીસ તમે ઘરે બેઠા મંગાવી શકશો. તો જોઈ લો, બધી ડિઝાઇનો તમને બતાવી દઈએ આપણે લાઈવમાં. મસ્ત પ્રિન્ટેડ આવશે. અને એમાં ડિઝાઇનની વાત કરીએ તો એક આ પીસ પણ સરસ આવેલું છે, જોઈ લો. અને આ પીસ એન્ટિક આવવાનું છે, એમાં એક ડિઝાઇન અલગ છે. આ ડિઝાઇનના કલર આપણી પાસે બધા એક્સ્ટ્રા આવેલા છે. અને આવા નવા તમારે 10 પીસ જોઈએ તો 10 પીસ પણ તમને મળી રહેશે. જોઈ લો, મસ્ત એન્ટિક પીસ આવવાનું છે. આખું પીસ આપણે ખોલીને પણ જોઈ લઈએ. એક પીસ પણ તમને ઘરે બેઠા મળી રહેવાનું છે. જોઈ લો, આ ટાઈપની આખી ડિઝાઇન આવશે. જોઈ લો, જોઈ લો, કેવું મસ્ત ડિઝાઇન છે. એક પીસ પણ તમે ઘરે બેઠા મંગાવી શકશો. એટલા માટે આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ લો, આખી સાડી તમે આ ટાઈપની આવવાની છે. કલરની વાત કરીએ તો એમાં કલર પણ તમને બધા બતાવી દીધા. હજી કલર બાકી છે એ પણ કલર તમને બધા બતાવી દઈશું.
સાડી બદલાવાની.
કરીએ તો આપણે બધી ઓફરમાં લઈને આજે આવી ગયા છીએ. દરબારીમાં બધી ડિઝાઇનો આપણી પાસે હાજરમાં કસ્ટમર હતા, એટલા માટે આપણે કંઈ અવાજ ઘડીક બંધ કરી દીધો હતો. અવાજ હવે ચાલુ કરી દઈએ અને બધા વીડિયો તમે જોઈ લેજો આખો, તો તમને પણ ખ્યાલ આવી જશે. આ બધી પીસ આપણે એન્ટિક આપણે લાઈવમાં બતાવવાના છીએ. તો આવા નવા વીડિયો જોવા માટે આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, અને આવા પીસ બધા આપણી પાસે હાજરમાં હશે, એટલા માટે આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, અને બધા પીસ આપણી પાસે હાજરમાં જ છે.
ઘરા ઘરે આપણે જેમ.
તો જોઈ લો, આપણે બધા કલર આપણી પાસે હાજરમાં જ છે અને બધા પીસ તમને જોવા મળી રહેવાના છે. અને ડિઝાઇનની વાત કરીએ તો ડિઝાઇનનો ઢગલો છે આપણી પાસે હો. બધી ડિઝાઇનોમાં કલર પણ આપણી પાસે હાજરમાં છે. જોઈ લો, જોઈ લો. અને આ ડિઝાઇનનો પણ આપણી પાસે ઘણો ખજાનો છે, એટલા માટે આખું લાઈવ તમે જોશો તો તમને ખ્યાલ આવશે, કારણ કે ડિઝાઇનોમાં તો આપણે ઢગલા મોઢે લઈને આવતા જ હોઈએ છીએ. જોઈ લો, કારણ કે આ બધી ડિઝાઇનો આપણી પાસે હાજરમાં જ છે, એટલે આખો વીડિયો તમે જોશો તો તમને ખ્યાલ આવી જશે. એમને આપણે કારીગરમાં શીખવાડવાનું છે સાડીનું. અને જો તમારે કોઈને સાડીનું શીખવું હોય તો વહી આવજો આપણી દુકાને. ચલો, એક એન્ટિક પીસ તો આપણી પાસે ઢગલો હોય જ તે, નવા નવા પીસ તો આપણે લઈને આવતા જ હોઈએ છીએ, કારણ કે આ બધી ડિઝાઇનો આપણી પાસે હાજરમાં જ હોય. જોઈ લો, આખા બધા પીસ આપણી પાસે હાજરમાં જ છે આ ટાઈપના. એટલે આખો વીડિયો તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આમાં કેટલી ડિઝાઇનો આપણી પાસે હાજરમાં છે. અને કલર તો તમને બધા બતાવી જ દીધા છે. અને જો તમારે વર્કવાળા પીસ હોય ને તો હજી લાઈવમાં જોજો, એટલે ખ્યાલ આવશે કે કેવા વર્કવાળા પીસ નવા આવેલા છે. વર્કમાં તો આપણી પાસે ઢગલા મોટી ડિઝાઇનો નવી આવી ગઈ છે. અને દરબારીમાં તો આપણી પાસે ખજાના ઉપર ખજાનો છે. જોઈ લો, આ બધા પીસ આપણી પાસે સરસ આવેલા છે. અને આ બધા એન્ટિક પીસ વર્કમાં જો, આ એક પીસ અમને તમને અગાઉ બતાવ્યું હતું, પણ આપણે ખોલ્યું નહોતું. હવે ખોલીને એક પીસ તમને બતાવી દેવી. જોઈ લો, જોઈ લો, કેવું એન્ટિક પીસ લાગવાનું છે. જોઈ લો, આવા પીસ તો આપણી પાસે ખજાનો ઉપર ખજાનો છે. ડિઝાઇનનો તો ઢગલો આપણી પાસે આવેલો છે. જોઈ લો, બધી ડિઝાઇનો આપણી પાસે હાજરમાં જ છે. આ બંધ કરી દેવું પડશે.